તમારું અવચેતન મન સંપત્તિનું ભંડાર છે. સોચ બદલાશે તો જીવન બદલાશે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે, તમારા જીવનમાં જે ઘટે છે તે સફળતા હોય કે સંઘર્ષ, આનંદ હોય કે મુશ્કેલી, એ બધું ક્યાંથી શરૂ થાય છે? જવાબ છે, તમારા અવચેતન મનથી. તમારું અવચેતન મન એ એવો ખજાનો છે જ્યાં તમારી બધી સમૃદ્ધિ, તક અને સફળતાનો બીજ છુપાયેલો છે. અને હું GauravRathod મારા જીવનનો એક અનુભવ તમારી સાથે શેર કરું છું, જે મને સમજાયું કે આ અવચેતન મન કેટલું શક્તિશાળી છે. અવચેતન મન શું છે? અમારું મન બે ભાગમાં વહેંચાયેલું છે. એક છે ચેતન મન, જે વિચારે છે, બોલે છે, નિર્ણય લે છે. બીજું છે અવચેતન મન, જે શાંત છે, પણ એ આપણા જીવનની દિશા નક્કી કરે છે. ચેતન મન બોલે છે, હું કરી શકું છું કે નહીં? પણ અવચેતન મન હંમેશા બોલે છે, જે તું માને છે એ જ હું કરી બતાવીશ. એ એવું છે જેમ બીજ જમીનમાં વાવી દો, પછી જમીન શાંત રહે છે, પણ અંદરથી કામ શરૂ થઈ જાય છે. એ જ રીતે તમારું અવચેતન મન સતત તમારા વિચારોને વાસ્તવિકતા બનાવે છે. વિચાર, વિશ્વાસ અને પરિણામ. જ્યારે તમે એક વિચાર વારંવાર કરો છો, તો એ વિચાર ધીમે ધીમે વિશ્વાસ બની જાય છે અને એ વિશ્વાસ પછી અવચેતન મનમાં ઉતરી જાય છે. મેં આ વસ્તુ મારી જિંદગીમાં અનુભવી છે. એક સમય એવો હતો જ્યારે મેં મારી પાસે મોટી ટીમ કે મોટી ઓફિસ ના હતી, પણ રોજ રાત્રે સૂતા પહેલાં હું આંખો બંધ કરીને કલ્પના કરતો, હું એક મોટી ઓફિસમાં બેઠો છું, મારી ટીમ મારી સાથે કામ કરી રહી છે અને દરેક ક્લાયન્ટ ખુશ છે. આજ એ કલ્પના વાસ્તવિકતા બની ગઈ છે. આ છે અવચેતન મનનો જાદુ. અવચેતન મનને સમૃદ્ધિ માટેના પ્રોગ્રામિંગ કેવી રીતે કરવું? જો તમે તમારા અવચેતન મનમાં સમૃદ્ધિના વિચાર વાવો, તો ધન, તકો, લોકો સ્વયં તમારી તરફ ખેંચાય છે. દરરોજ સવારે ઉઠીને કહો, ઈશ્વરની શક્તિ મારી અંદર રહે છે. હું સમૃદ્ધ છું, સફળ છું, હું ખુશ છું, હું સ્વસ્થ છું, હું મસ્ત છું. આ વાક્ય તમને લાગશે સામાન્ય, પણ આ શબ્દો તમારા અવચેતન મનમાં નવી હકીકત રચે છે. હું એ મારી ઓફિસમાં પણ કરું છું. સવારે પહેલી મિનિટમાં આખી ટીમ સાથે બોલું, આજે અમારે અદ્ભુત તકો મળશે. અને ખરેખર એ દિવસે કંઈક નવું અને સકારાત્મક બને જ છે. નકારાત્મક વિચારોથી સાવધાન રહો.
અવચેતન મન માટે દરેક વિચાર એક આદેશ છે. જો તમે કહેશો, મારી પાસે પૈસા નથી, તો એ માનશે કે હા અને વાસ્તવિકતા બનાવી દેશે. તો નકારાત્મક શબ્દો બોલવાનું બંધ કરો. નથી, નથી, નથી ને બદલે બોલો, મળશે, મળી રહ્યું છે અને હંમેશા મળતું રહેશે. મેં આ શબ્દોનો ફેરફાર મારી જાતે કર્યો છે. જે દિવસે કામ ઓછું છે ને બદલે બોલ્યું, આજે નવા ક્લાયન્ટ્સ આવશે, એ દિવસે ખરેખર નવા કોલ આવ્યા. એવું લાગે છે કે બ્રહ્માંડ સાંભળે છે, પણ સાચું કહું તો એ તમારું અવચેતન મન જ છે જે ચમત્કાર સર્જે છે. અવચેતન મનને શક્તિશાળી બનાવવા માટેની ત્રણ રીતો. એક, આભાર વ્યક્ત કરો. દરરોજ ત્રણ વસ્તુઓ માટે આભાર માનો. તે મનમાં સંતોષ અને સમૃદ્ધિનું વાવેતર કરે છે. બે, કલ્પના કરો, વિઝ્યુલાઇઝેશન. તમારું લક્ષ્ય પહેલેથી પૂર્ણ થયું છે એવી છબી મનમાં બનાવો. જેમ હું પેલેડિયમ ટાવરનો સોલ સેલિંગ પહેલાં પ્રોજેક્ટની કલ્પના કરતો, એ બોર્ડ પર લખાયેલું sold out by Aditya Property Management, અને એ આજે વાસ્તવિકતા છે. સકારાત્મક સંવાદ, અફર્મેશન્સ. દરરોજ કહો, હું સમૃદ્ધ છું, મારી મહેનત ફળ આપી રહી છે, ઈશ્વર મારી દરેક ઈચ્છા પૂર્ણ કરી રહ્યા છે. વ્યક્તિગત અનુભવ. એક વખત એવું બન્યું કે એક મોટી ડીલ હાથમાંથી નીકળી ગઈ. રાતભર મનમાં અશાંતિ હતી, પણ બીજા દિવસે સવારે મૌનમાં બેઠો અને કહ્યું, હે ઈશ્વર, આ મારી માટે ન હતું, તું જે આપશે તે વધુ સારું હશે. મિત્રો, એ વિશ્વાસના શબ્દો બોલ્યા પછી ત્રણ દિવસમાં મને એ કરતાં પણ મોટી ડીલ મળી. એ ક્ષણે સમજાયું કે અવચેતન મન કદી ખોટું નથી કરતા, એ ફક્ત તમારા વિશ્વાસ મુજબ કામ કરે છે. મિત્રો, યાદ રાખજો, તમારું અવચેતન મન એ તમારું સાચો ખજાનો છે. તેને જે વિચાર આપશો એ વિચારને એ હકીકતમાં ફેરવી દેશે. તેથી રોજ કહો, મારું અવચેતન મન ઈશ્વરની શક્તિથી ભરેલું છે. હું સમૃદ્ધ છું, સફળ છું અને ખુશ છું, સ્વસ્થ છું, મસ્ત છું. અને ધીમે ધીમે તમારી દુનિયા પણ એ જ બનવા લાગશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટ જરૂરથી કરો. હું GauravRathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને સમૃદ્ધ રહો. તમારું અવચેતન મન હંમેશા સકારાત્મક રહે અને ઈશ્વર તમારા દરેક સપના સાકાર કરે. મળીશું Book Wisdomના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું કે વિશ્વાસ કેવી રીતે ચમત્કાર સર્જે છે. સોચ બદલાશે.